જય માતાજી મિત્રો. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણા જીવનમાં સૌથી ઉપયોગી ડોક્યુમેન્ટ એટલે કે આધાર કાર્ડને આપણે સૌથી વધારે ઉપયોગમાં લઈએ છીએ અને આધાર કાર્ડ સાથે આપનો મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી હોય છે. તો આપણા આધાર કાર્ડ સાથે આપનો મોબાઈલ નંબર લિંક છે કે નહીં અને લિંક છે તો કયો મોબાઈલ નંબર લિંક છે તે આપણે આપણા મોબાઈલ કે કમ્પ્યુટરની મદદથી ઘરે બેઠા કેવી રીતે ચેક કરી શકીએ તેના વિશે આપણે આગળ વિડીયોમાં વાત કરીશું. તે પહેલાં આપણે આ ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. સૌ પહેલાં આપણે આપણા મોબાઈલ કે કમ્પ્યુટર કમ્પ્યુટરમાં કોઈ એક બ્રાઉઝરને ઓપન કરીશું. તેમાં યુઆઈડીએઆઈ લખીને સર્ચ કરીશું. તેના પછી આપણી સામે આધારની ઓફિશિયલ વેબસાઇટ આવી જશે. તેના પર આપણે ક્લિક કરીશું. તેના પર ક્લિક કરીશું એટલે આપણી સામે આવું એક પેજ આવશે, જેમાં આપણે જે ભાષા પસંદ આવે તેને સિલેક્ટ કરીશું. તેના પછી આપણી સામે આવું એક પોપઅપ આવશે, જેને આપણે ક્લોઝ કરી દઈશું. પછી નીચે સ્ક્રોલ કરીશું. તેના પછી આધાર સર્વિસ એમ એક ઓપ્શન આવશે, તેમાં વેરીફાઈ એન આધાર નંબર લખેલું છે, તેના પર ક્લિક કરીશું. તેના પછી ફરીથી આવું એક પેજ આવશે, તેમાં આપણે નીચે સ્ક્રોલ કરીશું. તેમાં ચેક આધાર વેલિડિટી ઓપ્શન આવશે, તેના પર ક્લિક કરીશું. પછી આપણી સામે આધાર સાથે મોબાઈલ નંબર લિંક છે કે નહીં તે ચેક કરવા માટે આવું એક પેજ આવશે, જેની ડાયરેક્ટ લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યાં જઈને તમે સીધા આ પેજ પર આવી જશો. અહીં આપણે આપણો આધાર નંબર દાખલ કરીશું અને અહીં આપેલ કેપ્ચા કેપ્ચા બોક્સમાં દાખલ કરીશું. તેના પછી પ્રોસીડ બટન પર ક્લિક કરીશું અને જો કેપ્ચા સરખો ના વંચાય તો અહીંથી રિફ્રેશ કરી નવો કેપ્ચા જનરેટ કરી શકીએ છીએ. તો ચાલો બધી વિગત ભરી આગળ વધીએ. જેમ આપણે પ્રોસીડ બટન પર ક્લિક કરીશું એટલે આપણી સામે આવી રીતે એક પેજ આવશે, જેમાં અહીં પહેલાં આપણો આધાર કાર્ડ નંબર દેખાશે અને નીચે આપણી એજ બતાવશે, અહીં આપણું જેન્ડર બતાવશે અને અહીં સ્ટેટ બતાવશે અને છેલ્લે આપના આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હશે તે નંબરના પાછળના ત્રણ અંક દર્શાવેલા હશે. તો મિત્રો, આવી રીતે આપણે આપણા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક છે કે નહીં અને લિંક છે તો કયો મોબાઈલ નંબર લિંક છે તે આપણે આવી રીતે આપણા મોબાઈલ દ્વારા ચેક કરી શકીએ છીએ. આશા કરું છું કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે અને આ વિડીયોને લગતો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. તો મળીએ આવા એક બીજા વિડીયો સાથે, ત્યાર સુધી જય હિન્દ.